મિત્રો, કમોસમી વરસાદ અને માવઠાને લઈ અને અતિ મહત્વના સમાચાર જ્યારે સામે આવી રહ્યા છે ત્યારે અરબી સમુદ્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 44 તાલુકો ભીંજાય એવી શક્યતા. ગુજરાતમાં ફરી વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે હવામાન નિષ્ણાતોએ જણાવ્યું કે માવઠાની નૈઋત્યિક ઋતુઓ ચોમાસા પર કોઈ નકારાત્મક અસર પાડશે નહીં, એટલે કે કોઈએ ડરવાનું કે ગભરાવાનું નથી. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું હતું કે દક્ષિણ અને પશ્ચિમ ચોમાસું 27 મેના રોજ કેરળ પહોંચી શકે છે. મિત્રો, સામાન્ય રીતે ચોમાસું 1 જૂન સુધીમાં કેરળ પહોંચે છે, પરંતુ આ વખતે કેરળ વહેલું પહોંચવાની ધારણા છે. જો 27 મે સુધીમાં ચોમાસું કેરળમાં આવી જશે તો 2009 પછીનું સૌથી પહેલું ચોમાસું, 2009માં ચોમાસું 23 મેના રોજ કેરળમાં પહોંચ્યું હતું અને હવે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 44 તાલુકાઓ વરસાદ નોંધાયો છે. મિત્રો, ત્યારે સૌથી વધુ પોરબંદરમાં કુતિયાણામાં 3.78 ઇંચ વરસાદ નોંધાયો છે અને રાજકોટના જામ ડંકોરડામાં 3.11 ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, એવી જ રીતે ધોરાજીમાં 2.76 ઇંચ વરસાદ નોંધાયો છે અને જૂનાગઢ માણાવદરમાં પણ સારો એવો વરસાદ નોંધાયેલો છે. ગુજરાતમાં હીટવેવ અને માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે અને આણંદ કૃષિ વિભાગ ખાતાની આગાહી અનુસાર 15થી 20 મે સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હીટવેવની આગાહી છે. તો રાજ્યમાં 20 મેથી 31 મે વરસાદની આગાહી કરાઈ છે અને મહેસાણા અને હિંમતનગરમાં વરસાદની અસર વધુ રહેશે. તેમજ જણાવ્યું કે સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દ્વારકા અને જૂનાગઢમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અરબી સમુદ્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં આ આગાહી કરવામાં આવેલી છે. માવઠું જોવા મળ્યું છે ત્યારે આ વખતે 4 ઇંચ સુધી અને અમુક જગ્યાએ 7થી 8 ઇંચ વરસાદ પણ નોંધાયો છે. જોકે આ માવઠાની નૈઋત્યિક ઋતુ ચોમાસા પર કોઈ પણ નકારાત્મક અસર નહીં કરે. ગુજરાત પરથી પસાર થયેલ સાયક્લોન સર્ક્યુલેટ કારણે વરસાદ પડ્યો છે. જો આ સાયક્લોન સર્ક્યુલેશન કેરળ અથવા ગોવાથી પશ્ચિમ દિશામાં દરિયામાં બન્યું હોત તો ગુજરાત સુધી લંબાયું હોત તો અરબ સાગરનો ભેજ ખેંચીને આગળ નીકળે, ફરી ચોમાસું ત્યાં ભેજ આવતા સમય લાગતો. જો આવું થાય તો આ માવઠાને લીધે નૈતિક ઋતુ ચોમાસા ઉપર અસર પાડી શકતી હતી. મિત્રો, અત્યારે માવઠાની અસર અને ચોમાસું અને કમોસમી વરસાદના લીધે ખેડૂતોનો ઘણો બધો પાકનો જ્યારે નુકસાન પણ થયેલો છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વધુમાં જણાવ્યું હતું કે આ મે મહિનામાં માવઠું ફરીવાર થઈ શકે એવું છે. ત્યારે 11થી 20 મેના આંધી વંટોળ પ્રમાણ વધશે અને અરબ દેશમાંથી નીકળી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. જેઠ સુદ બીજનું વરસાદ ગાજવીજ થાય તો પણ વરસાદનો ગર્ભ ઘટી જતો હોય છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આ વખતે ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને બંગાળના ઉપસાગરમાં હલનચલન શરૂ થશે. 13 મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતા રહેશે.
આ અસરમાં ડિપ્રેશન બનવાની શક્યતા પણ છે. તારીખ 11થી કરી અને 20 સુધી વાવાઝોડું બની શકે છે, એટલે કે 50થી 60થી ઝડપે પવન પણ વાઈ શકે છે અને ધીરે ધીરે ભારતના મોટા ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વરસાદ થવાની પણ શક્યતા બની શકે છે. ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, આણંદ, વલસાડ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, તો અન્ય જિલ્લામાં પણ ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે હવે ધીમે ધીમે વરસાદનું જોર ઘટી જશે, પરંતુ થંડરસ્ટોર્મના કારણે પવનની ગતિ તેજ રહેશે અને ભારે પવનના કારણે બાગાયત પાકોને નુકસાન પણ થયું છે. જો કે મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે. ત્યારે અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે કાલથી હવામાન બદલાય તેવી પણ શક્યતા. કાલથી ગુજરાતમાં હવામાન બદલાઈ પણ શકે છે તેવી શક્યતા છે. ત્યારે વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી દિવસોમાં હવામાનમાં પલટો આવી રહ્યો છે અને મહત્વની વાત એ છે કે કેટલાક વિસ્તારોમાં ચોમાસાની પહેલાથી જ અસર જોવા મળી રહી છે. રાજ્યમાં આગામી દિવસોમાં હવામાનના પાટા બદલાઈ રહ્યા છે, ત્યારે મહત્વની વાત એ છે કે કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલાની અસર જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 13 મેથી રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે, જેને કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. હાલમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તારીખ 12થી 15 સુધી મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સમયે વીજળીના કડાકા, તીવ્ર પવન અને ઝરમર વરસાદ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં આંધી વંટોળ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તારીખ 17 મે પછી તાપમાનમાં ઉછાળો જોવા મળે છે અને રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 39થી 40 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ઉકળાટ, ભેજ અને ગરમીના નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે, જેને કારણે લોકોના આરોગ્ય પર પણ અસર પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 24 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં દબાણ સર્જાઈ શકે છે અને એ દબાણ ઊંડું બને અને ચક્રાવાતી સ્વરૂપ ધારણ કરે તો તેને ગુજરાતના તટીય વિસ્તારોમાં વરસાદ લાવી શકે છે. આ સમયગાળામાં રોહિણી નક્ષત્ર ચાલુ રહેશે અને જો એ નક્ષત્ર દરમિયાન વરસાદ થાય તો સામાન્ય રીતે તેને શુભ સંકેત માનવામાં આવે છે અને પુનઃ એક સારું ચોમાસું આવવાનું સંકેત હોઈ શકે છે. તેમણે એ પણ ઉમેર્યું કે જો તારીખ 19, 20 અને 22 મેના રોજ વરસાદ થાય તો તે આંધી સાથે થઈ શકે છે અને આ સંજોગોમાં પૃથ્વીપટ્ટીમાંના દરિયાઈ તાપમાન ફેરફાર અને ભેજના પ્રમાણના આધાર પર નિર્ભર રાખે છે. હવામાન ખાતાના અને અંબાલાલ પટેલ હાલના હવામાન વધુ ફેરફાર ન થાય તો 28 મેથી 4 જૂન સમયગાળામાં કેરળમાં ચોમાસું પ્રવેશી શકે છે.